ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની બમ્પર આવક જોવા મળી રહી છે, ત્યારે જેની સામે આજથી ડુંગળીની નવી આવક બંધ કરવાનો તંત્રએ નિર્ણય લીધો છે, જેના કારણે ભાવનગર જિલ્લાના ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોના માથે ફરી એકવાર ચિંતાના વાદળો ફરી વળ્યા છે અને ડુંગળીની આવક સામે તેના ભાવમાં ઘટાડો થતા ખેડૂતોની ચિંતા પણ વધી ગઈ છે. તો ખેડૂતોને નિકાસબંધીમાંથી છૂટી મળે અને તેઓને રાહત મળે તેવી ખેડૂતોએ આશા વ્યક્ત કરી છે.
ઓલરેડી ડુંગળી જે તૈયાર થઈ ગઈ છે ખેડૂને વાડીમાં અને અહીંયા યાર્ડમાં પડી છે. મારે શુક્રવાર વખતની અહીંયા પડી છે, તો આજ સોમવાર છે, ત્યાં સુધીની માલપા અમારે કેવો લોસ જાય અને કેવી મુસીબત છે એ અમને જ ખબર છે. અને આ અત્યારે ત્રણસોથી સાડી ત્રણસોનો માર્કેટ હાલે છે, ચારસો સુધી હારા મારો માલ, એ તો માલ છે એ પ્રમાણે ભાવ આપે છે. પણ મેન વસ્તુ કે અમુક અમુક જગ્યાએ કે અમુક ટાઈમે હેરાન કરવાની આ સરકાર પદ્ધતિ કરે છે.
પોઝિશન એ છે કે આ યાર્ડની અંદર આ કાર્ય ચાલુ છે, એમાં અટકાવે છે, તો ટ્રાન્સની ઓલી બંધ છે, ટ્રાન્સપોર્ટ તો બંધ છે, તો એથી આપણે એમ કહેવાનું છે કે તાત્કાલિક શરૂ કરે. ખેડૂતોનો માલ જમીનની અંદર બધો હળે છે, હવે વાડીઓમાં કોઈ ઊભું રહેવાની ઓલી નથી. માલ તૈયાર થાય ત્યારે આ પોઝિશન શરૂ થાય છે. ગયા વર્ષ કરતાં ઓણ અમને બે પૈસા મળે એવું છે, તો લઈ દઈને આવડી આ વસ્તુ અટકાવે છે.
ડુંગળી પર આજથી પ્રતિબંધ મૂકવામાં આવે. ટ્રાન્સપોર્ટની હડતાલની હિસાબે એ લોકોએ નવ તારીખ નવ દસ તારીખથી ટ્રાન્સપોર્ટની હડતાલની માટે એ લોકોએ જાહેરાત કરી હતી. એટલે અમે અત્યારે આગોતર જામીન આગોતર ઓલું કરી દીધું છે કે ભાઈ કોઈ ખેડૂત ભાઈ હેરાન ન થાય, વાહન માલિકો હેરાન ન થાય. એટલે અમે આજથી જ આપી દીધું, આજથી નવી ડુંગળીની આવક ન આવે જ્યાં લગીને અચોક્કસ મુદતની હડતાલ છે ત્યાં લગી, નવી જાહેરાત ન આપી ત્યાં લગીને અમે ડુંગળી પ્રવેશ કરવા દેવામાં નહીં આવે. યાર્ડ થકી તો હવે તો આ તો છે ઉપર લેવલનો મામલો, ટ્રાન્સપોર્ટનો ટ્રાન્સપોર્ટની હિસાબે ગાડી ન મળે તો શું કરે વેપારી?
ગરીબોની કહેવાતી કસ્તુરી હવે ખેડૂતોને પણ રડાવી રહી છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતો છે તેની કસ્તુરી તો કહી શકાય કે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે, પરંતુ તેની સામે તેનો ભાવ છે તે ભાવ નથી ન મળવાના કારણે ભાવનગર જિલ્લાના જે ખેડૂતો છે તે ચોક્કસથી હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. એક તરફ સરકાર દ્વારા જે પ્રમાણે નિકાસબંધી કરવામાં આવી છે અને બીજી તરફ હવે નવા એક સમાચાર મળી રહ્યા છે કે જે પ્રમાણે મહારાષ્ટ્રમાં જે ટ્રકની જે હડતાલ છે તે હડતાલના પગલે જે ખેડૂતોનો માલ છે તે હવે અહીંયા માર્કેટિંગ યાર્ડમાં જોવા મળશે. ખેડૂતોને ફરી કહી શકાય કે પડા ઉપર પાટું ચોક્કસથી જોવા મળી રહ્યું છે, કેમ કે જે પ્રમાણે ટ્રકની હડતાલ થવા જઈ રહી છે ને તેના ભાગરૂપે યાર્ડ તંત્ર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે કે આગામી જે તારીખ દસના રોજથી જ જે આવક છે તે આવક બંધ કરી દેવામાં આવશે, પરંતુ જગતના તાત જે ખેડૂતો છે તે ખેડૂતોને પડા ઉપર પાટું ચોક્કસથી જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.